નમસ્કાર. ગણિત વિજ્ઞાનના શિક્ષકોએ શિક્ષક સજ્જતા અંતર્ગત કલમ છપ્પનથી એંસીના પ્રતિચાર આપવાના છે. વિજ્ઞાન વિષય વસ્તુ આધારિત સો પ્રશ્નો અહીંયા રજૂ કરી રહ્યો છું. ધોરણ છથી આઠના વિજ્ઞાન વિષયના એકથી સો પ્રશ્નો, જેમાં પ્રથમ પ્રશ્ન, કઈ વનસ્પતિના પર્ણ ભાજી તરીકે ખવાય છે? જવાબ, સરસવ. પ્રશ્ન બે, કાચા ચોખાને પાણીમાં ઉકાળતા શું બને છે? જવાબ, ભાત. પ્રશ્ન ત્રણ, આપણા શરીરને જરૂરી શક્તિ ઉર્જા કોણ પૂરી પાડે છે? જવાબ, ચરબી. પ્રશ્ન ચાર, મારામાં વધુ માત્રામાં પ્રોટીન મળે છે? જવાબ, સોયાબીન. પ્રશ્ન પાંચ, શણના છોડના કયા ભાગમાંથી શણ મળે છે? જવાબ, પ્રકાંડ. પ્રશ્ન છ, હાથ ધરીને બીજા કયા નામે ઓળખાય છે? જવાબ, તકલી. પ્રશ્ન સાત, કઈ પ્રક્રિયાને લીધે ધાતુ પોતાનો ચળકાટ ગુમાવી દે છે? જવાબ, ભેજ. પ્રશ્ન આઠ, આપણા શરીરના કાર્યોમાં કોની મહત્ત્વની ભૂમિકા છે? જવાબ, પાણી. પ્રશ્ન નવ, રેતી અને લાકડાનું વહેરના મિશ્રણને કઈ પદ્ધતિથી અલગ કરશો? જવાબ, ઉપણવું. પ્રશ્ન દસ, દરિયાના પાણીમાંથી મીઠું મેળવવાની પદ્ધતિને શું કહે છે? જવાબ, બાષ્પીભવન. પ્રશ્ન અગિયાર, કયો ફેરફાર ઉલટાવી શકાય તેવો છે? આઈસ્ક્રીમનું ઓગળવું. પ્રશ્ન બાર, વનસ્પતિ પરથી પર્ણનું સુકાઈને ખરું પડવું એ કયા પ્રકારનો ફેરફાર છે? જવાબ, ભૌતિક ફેરફાર. પ્રશ્ન તેર, બીજાશયમાં મણકા જેવી રચનાને શું કહે છે? જવાબ, બીજાડ. પ્રશ્ન ચૌદ, દ્વિદળી વનસ્પતિમાં કયા પ્રકારનું મૂળતંત્ર હોય છે? જવાબ, સોટીમય મૂળતંત્ર. પ્રશ્ન પંદર, પાંસળી પિંજરનો આકાર કેવો હોય છે? જવાબ, શંકુ આકાર. પ્રશ્ન સોળ, ગોકળ ગાય કેવા પ્રકાર કેવા પગની મદદથી ચાલે છે? જવાબ, સ્નાયુ લ. પ્રશ્ન સત્તર, ડોલ્ફિન, વહેલ જેવા દરિયાઈ જીવોને શ્વાસ કેવી રીતે લે છે? જવાબ, નસકોરા કે શ્વસન છિદ્રો દ્વારા. પ્રશ્ન અઢાર, દેડકાના પાછલા પગમાં આંગળીઓ વચ્ચે ચામડી જોડાયેલી હોય તેવા પગ એટલે શું? જવાબ, જાળપદ. પ્રશ્ન ઓગણીસ, સત્તરસો નેવુંમાં ફ્રેન્ચ માપનની ચોક્કસ રીત બનાવી તેને શું કહે છે? જવાબ, મેટ્રિક પદ્ધતિ. પ્રશ્ન વીસ, એવી ગતિ કે કોઈ નિશ્ચિત સમય અંતરાલ પર પુનરાવર્તિત થતી હોય તો તેને કઈ ગતિ કહે છે? જવાબ, આવર્ત ગતિ. પ્રશ્ન એકવીસ, પિનહોલ કેમેરામાં વસ્તુનું પ્રતિબિંબ કેવું મળે છે? જવાબ, ઉલટું. પ્રતિબિંબ પરાવર્તન અને પડછાયો એક જ છે? જવાબ, ના. પ્રશ્ન ત્રેવીસ, પ્રકાશ ઉત્પન્ન કરતા બલ્બના પાતળા તારને શું કહે છે? જવાબ, ફિલામેન્ટ. પ્રશ્ન ચોવીસ, વીજ પરિપથને તોડવા માટે વપરાતા સાધનને શું કહે છે? જવાબ, સ્વિચ. પ્રશ્ન પચીસ, મેગ્નેટાઇટ કેવું ચુંબક છે? જવાબ, કુદરતી. પ્રશ્ન છવ્વીસ, દિશાઓની શોધની વાર્તા ચીનના કયા બાદશાહ સાથે જોડાયેલી છે? હુઆંગ ટાઈ. પ્રશ્ન સત્યાવીસ, પાણીને પૃથ્વીની સપાટી પર પાછું લાવવા માટે કઈ પ્રક્રિયા મહત્વની છે? જવાબ, ઘનીભવન. પ્રશ્ન અઠ્યાવીસ, મોટાભાગના પાકની રોપણીનો આધાર શેના પર છે? જવાબ, વરસાદ પર. પ્રશ્ન ઓગણત્રીસ, પવનની દિશા સૂચવનારું સાધન કયું છે? જવાબ, વેધરકોક. પ્રશ્ન ત્રીસ, હવામાં નાઇટ્રોજન અને ઓક્સિજનનું પ્રમાણ કેટલું છે? જવાબ, નવ્વાણું ટકા. પ્રશ્ન એકત્રીસ, લાલ અળસિયામાં દાંતની જગ્યાએ આવેલી વિશિષ્ટ સંરચનાને શું કહે છે? જવાબ, પેસણી. પ્રશ્ન બત્રીસ, જમીન પુરાણ વિસ્તારમાં સમયાંતરે શું બનાવી શકાય? જવાબ, બગીચો બનાવી શકાય. પ્રશ્ન ચોત્રીસ, વનસ્પતિના પર્ણોમાં રહેલા લીલા રંગના રંજક દ્રવ્યને શું કહે છે? જવાબ, હરિતદ્રવ્ય. પ્રશ્ન પાંત્રીસ, કયું સજીવ પરોપજીવી નથી? એ મચ્છર, બી માખી, સી માકડ, ડી જળો. જવાબ, બી માખી. પ્રશ્ન છત્રીસ, આપણે કયા કાર્બોદિત પદાર્થનું પાચન કરી શકતા નથી? જવાબ, સેલ્યુલોઝ. પ્રશ્ન સાડત્રીસ, નાના આંતરડાના શરૂઆતના સી આકારના ભાગને શું કહે છે? જવાબ, પક્વાશય. પ્રશ્ન આડત્રીસ, મુગા એ શાની જાત છે? એ ઊનની, રેશમની, શણની કે ઘેટાની? જવાબ, રેશમની. પ્રશ્ન ઓગણચાલીસ જોઈએ, કયા રેસા કીટકમાંથી મળે છે? રેશમ, ઊન, શણ કે સૂતર? જવાબ, રેશમ. પ્રશ્ન ચાલીસ, કયું પ્રવાહી ઉષ્માવહનની રીતે ગરમ થાય છે? પાણી, દિવેલ, દૂધ કે મર્ક્યુરી? જવાબ, મર્ક્યુરી. પ્રશ્ન એકતાલીસ, અઠ્ઠાણું પોઈન્ટ છ ફેરનહીટ બરાબર કેટલા સેલ્સિયસ થાય? જવાબ, સાડત્રીસ અંશ સેલ્સિયસ. પ્રશ્ન બેતાલીસ જોઈએ, જાસૂદના ફૂલમાંથી બનાવેલું સૂચક બેઇજમાં કયો રંગ આપે છે? જવાબ લીલો. પ્રશ્ન તેતાલીસ, શેનો ઉપયોગ એસિડિટીની દવામાં થઈ શકે છે? જવાબ ખાવાનો સોડા. પ્રશ્ન ચુમ્માલીસ, કોને બ્લુ વિટીઓલ કહેવામાં આવે છે? જવાબ કોપર સલ્ફેટ. પ્રશ્ન પિસ્તાલીસ, વિનેગારમાં કયો એસિડ રહેલો છે? જવાબ એસિટિક એસિડ. પ્રશ્ન છેતાલીસ, અસમ અને મેઘાલયની આબોહવા કેવી છે? જવાબ ભેજવાળી. પ્રશ્ન સુડતાલીસ, કયું પ્રાણી ધ્રુવીય પ્રદેશમાં જોવા મળતું નથી? જવાબ મેકાઉ. પ્રશ્ન અડતાલીસ, પૃથ્વીનો વિષુવવૃત્ત એટલે શું? જવાબ ઝીરો અક્ષાંશ. પ્રશ્ન ઓગણપચાસ, નીચેના પૈકી સૌથી વધુ વિનાશક કોણ છે? એ મોસમી પવન, બી વંટોળ, સી વરસાદ અને ડી ચક્રવાત. જવાબ ડી ચક્રવાત. પચાસમો પ્રશ્ન જોઈએ, કયા પ્રકારની ભૂમિ માટલા બનાવવા માટે ઉપયોગી છે? ચીકણી ભૂમિ. પ્રશ્ન એકાવન, ભૂમિની ફળદ્રુપતા તેના કયા ઘટકોને આભારી છે? સેન્દ્રિય પદાર્થો. પ્રશ્ન બાવન, દેડકો શાના વડે શ્વસન કરે છે? જવાબ ત્વચા અને ફેફસા વડે. પ્રશ્ન ત્રેપન, માછલી શાના વડે શ્વસન કરે છે? જવાબ ઝાલર વડે પાણીમાં ઓગાળેલો ઓક્સિજન લે છે. પ્રશ્ન ચોપન, ફુસફુસીય શિરા શામાં ખુલે છે? જવાબ ડાબા કર્ણકમાં. પ્રશ્ન પંચાવન, મનુષ્યમાં ઓક્સિજનયુક્ત રુધિરના વહનનો સાચો માર્ગ કયો છે? જવાબ ફેફસા, ડાબુ કર્ણક, ડાબુ ક્ષેપક અને શરીરના વિવિધ ભાગો. પ્રશ્ન છપ્પન, કઈ વનસ્પતિ લીલ છે? જવાબ સ્પાયરોગાયરા. પ્રશ્ન સત્તાવન, કઈ વનસ્પતિના બીજનો ફેલાવો પ્રાણીઓ દ્વારા થાય છે? જવાબ ગાડરિયું. પ્રશ્ન અઠ્ઠાવન જોઈએ, એક ટ્રેનની ઝડપ બોતેર કિલોમીટર પ્રતિ અવર છે, તો તેની ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં કેટલી થાય? જવાબ વીસ મીટર પ્રતિ સેકન્ડ. પ્રશ્ન ઓગણસાઠ, એક ટ્રેન પ્રથમ ચાલીસ મિનિટ સુધી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને પછીની વીસ મિનિટ માટે નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે, તો ટ્રેનની સરેરાશ ઝડપ કેટલી થાય? જવાબ સિત્તેર કિલોમીટર. પ્રશ્ન સાઠ, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર સૌ પ્રથમ કોણે નોંધ કરી? જવાબ એસ્ટોડે. પ્રશ્ન એકસઠ, વાહક તારમાં વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી ઉત્પન્ન થતી ઉષ્માનો જથ્થો કઈ બાબત ઉપર આધાર રાખતો નથી? જવાબ તારનું કદ. પ્રશ્ન બાસઠ, બહિર્ગોળ લેન્સમાં વસ્તુનું કેવા પ્રકારનું પ્રતિબિંબ મળે નહીં? જવાબ આભાસી અને નાનું.
પ્રશ્ન ત્રેસઠ, કયા પ્રકારના સાધનોમાં હંમેશા આભાસી, ચત્તું અને નાનું જ પ્રતિબિંબ મળે છે? જવાબ, બહિર્ગોળ અરીસો અને અંતર્ગોળ લેન્સ. પ્રશ્ન ચોસઠ, વનસ્પતિને કઈ ક્રિયા કરવામાં પાણીની જરૂર પડતી નથી? જવાબ, બાષ્પોત્સર્જન. પ્રશ્ન પાસઠ, જળચક્રમાં કઈ ક્રિયાનો ફાળો નથી? જવાબ, પ્રકાશ સંશ્લેષણ. પ્રશ્ન છાસઠ, કયું સજીવ મૃત પ્રાણીઓને ખાય છે? જવાબ, ગીધ. પ્રશ્ન સડસઠ, જંગલમાં સામાન્ય રીતે કયું ઝાડ જોવા મળતું નથી? એ સાગ, બી સીસમ, સી સમડી અને ડી આસોપાલવ. જવાબ, ડી આસોપાલવ જોવા મળતું નથી. પ્રશ્ન અડસઠ, ડબલ્યુ ડબલ્યુ ટીપીનું પૂરું નામ જણાવો. Waste water treatment plant. પ્રશ્ન ઓગણસિત્તેર, કયા પદાર્થોને ગટરમાં નાખવા જોઈએ નહીં? તેલ અને ચરબીવાળા, જંતુનાશકો, દવાઓ અને રસાયણો. પ્રશ્ન સિત્તેર, કયા કયો એ હળનો ભાગ નથી? ફાલ, જોત, હળ શાફ્ટ કે ઓરણી? જવાબ, ઓરણી. પ્રશ્ન એકોતેર, ડેન્ગ્યુ વાયરસનું વાહક કયું છે? જવાબ, માદા એડિસ મચ્છર. પ્રશ્ન બોતેર, પોલિમર જે નાના એકમોનો બનેલો છે તેને શું કહે છે? જવાબ, મોનોમર. પ્રશ્ન તોતેર, કઈ ધાતુને ચપ્પા વડે કાપી શકાય છે? જવાબ, સોડિયમ અને પોટેશિયમ. પ્રશ્ન ચુમ્મોતેર, કઈ અધાતુ હવા સાથે ઝડપી રાસાયણિક ક્રિયા કરે છે? જવાબ, ફોસ્ફરસ. પ્રશ્ન પંચોતેર, સીએનજીમાં મુખ્ય ઘટક કયો છે? જવાબ, મિથેન. પ્રશ્ન છોતેર, કયા બળતણનું કેલરી મૂલ્ય પિસ્તાલીસ હજાર કિલોજૂલ છે? જવાબ, પેટ્રોલ. પ્રશ્ન સત્યોતેર, બંધ ઓરડામાં કોલસા સળગાવતા કયો વાયુ ઉત્પન્ન થાય છે? જવાબ, કાર્બન મોનોક્સાઇડ. પ્રશ્ન અઠ્યોતેર, સંજય ગાંધી વન્યજીવ અભયારણ્ય ક્યાં આવેલું છે? જવાબ, મહારાષ્ટ્ર. પ્રશ્ન ઓગણએંસી, વિશ્વના વધુ જૈવવિવિધતા ધરાવતા બાર દેશોમાં ભારતનું સ્થાન કેટલામું છે? છઠ્ઠું. પ્રશ્ન એંસી, પ્રકાશ સંશ્લેષી આદિકોષ કેન્દ્રી સજીવ કયું છે? જવાબ, સાયનો બેક્ટેરિયા. પ્રશ્ન એક્યાસી, શ્વેતકણ માનવ શરીરના કયા તંત્રના કોષો ગણાય છે? રુધિર પરિવહન તંત્ર. પ્રશ્ન બ્યાસી, ક્લોનિંગ એ કેવું પ્રજનન છે? ક્લોનિંગ અલિંગી પ્રજનન છે. પ્રશ્ન ત્યાસી, કીટકોમાં કયું કીટક જીવતી બાળ સંતતિને જન્મ આપે છે? જવાબ, વંદો.
પ્રશ્ન ચોર્યાસી, કઈ ગ્રંથિ માત્ર અને માત્ર અંતઃસ્રાવી ગ્રંથિ છે? જવાબ, થાઇરોઇડ. પ્રશ્ન પંચ્યાસી, કઈ અંતઃસ્રાવી ગ્રંથિના કારણે વ્યક્તિ ઊંચો કે વામન બને છે? જવાબ, પિટ્યુટરી. પ્રશ્ન છ્યાસી, બે પદાર્થો એકબીજાને આકર્ષે છે, અપાકર્ષે છે, આ અપાકર્ષણ બળ કયા કારણે છે? જવાબ, ચુંબકીય બળ અથવા તો સ્થિત વિદ્યુત બળના કારણે. પ્રશ્ન સત્યાસી, સ્ટીલ બોલ્સને ધાતુની બે રીંગોની અંદર બંધ બેસે તેવી ગોઠવાતા બનતી રચના તેને શું કહેવાય? જવાબ, બોલ બેરિંગ. પ્રશ્ન અઠ્યાસી, એક વસ્તુના કંપનની આવૃત્તિ પચાસ હર્ટ્ઝ છે તો તેનો કંપનનો આવર્તકાળ કેટલો હશે? જવાબ, zero point zero two second. પ્રશ્ન નેવ્યાસી, એક હર્ટ્ઝ બરાબર દસ કંપન પ્રતિ મિનિટ. પ્રશ્ન નેવું, વિદ્યુત પ્રવાહ કઈ અસર ઉત્પન્ન કરી શકે છે? જવાબ, રાસાયણિક, ઉષ્મીય અને ચુંબકીય. પ્રશ્ન એકાણું, દ્રાવણ અથવા પ્રવાહી વિદ્યુતનું અવાહક છે તો વનસ્પતિ તેલ. પ્રશ્ન બાણું, ભૂકંપના કેન્દ્રને શું કહે છે? જવાબ, એપિસેન્ટર. પ્રશ્ન ત્રાણું, વીજ ભારિત કાચના સળિયાને પોલિથીન સાથે ઘસેલી પ્લાસ્ટિકની સ્ટ્રોની નજીક લાવવામાં આવે ત્યારે શું થાય? જવાબ, આકર્ષણ. પ્રશ્ન ચોરાણું, આંખમાં પ્રવેશતા પ્રકાશના પ્રમાણનું નિયંત્રણ કોણ કરે છે? જવાબ, આઈરિસ. પ્રશ્ન પંચાણું, આંખમાં લેન્સની કેન્દ્ર લંબાઈમાં થતો ફેરફાર શાને આભારી છે? જવાબ, સિલિલરી સ્નાયુ. પ્રશ્ન છન્નું, કયા ગ્રહો પોતાની ધરી પર પૂર્વથી પશ્ચિમ દિશામાં ફરે છે? જવાબ, શુક્ર અને યુરેનસ. પ્રશ્ન સત્તાણું, કયા અવકાશી પદાર્થોને પૂંછડીયો તારો કહે છે? જવાબ, ધૂમકેતુ. પ્રશ્ન અઠ્ઠાણું, હવામાં રહેલ કયો પ્રદૂષક વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ અટકાવી શકે છે? જવાબ, ધૂળના રજકણો. પ્રશ્ન નવ્વાણું, પૃથ્વીની સપાટી પરથી પરાવર્તિત થતા કયા કિરણોનું સીઓ ટુ શોષણ કરી વાતાવરણને ઉષ્મ રાખે છે ઉષ્ણ રાખે છે? જવાબ, ઇન્ફ્રારેડ કિરણો. અને સોમો પ્રશ્ન, જૂનથી ઓગસ્ટ સુધી ઉગતા પાકને શું કહે છે? જવાબ, ખરીફ પાક. આ મારો વિડીયો જો આપને સારો લાગે તો એને લાઈક કરવાનું, શેર કરવાનું અને હા, આપણા મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.